સમાચાર વલસાડથી. વલસાડમાં ફરી નશાના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. વાપીના ચલા વિસ્તારમાંથી 5 કિલોથી વધુ એમડી ડ્રગ્સનો જથ્થો પકડાયો છે. રહેણાંક વિસ્તારમાં બંગલામાં ધમધમી રહેલા ધંધા પર ગુજરાત એટીએસે દરોડા પાડીને કાર્યવાહી કરી છે. તો ડ્રગ્સનો ધંધો કરતા આરોપીઓને શોધવાની દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.
વલસાડ જિલ્લાના ઔદ્યોગિક નગરી વાપીમાં ગુજરાત એટીએસના દરોડા આજે સવારથી જોવા મળી રહ્યા છે. જે રીતે વિગતો જાણવા મળી રહી છે કે વાપીના ચલા વિસ્તારના પોઝ વિસ્તારમાં આજે બંગલો છે, એ બંગલામાં સવારથી જ એટીએસના ટીમના અધિકારીઓએ એક છાપો માર્યો છે. તપાસમાં જાણવા મળી રહ્યું છે કે 5 કિલોથી વધારે એમડી ડ્રગ્સ ઝડપાયું છે અને જે રીતે પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે કે ગુજરાત એટીએસ તેમજ વલસાડ એસઓજીની ટીમના સંયુક્ત આ દરોડા છે અને આ જે બંગલો છે એ બંગલામાં લાંબા સમયથી આજે જે એમડી ડ્રગ્સનો કાળો કારોબાર ચાલતો હતો. ચોંકાવનારી બાબત એ છે કે અગાઉ વાપી અને વલસાડમાંથી એમડી ડ્રગ્સનો કારોબાર ઝડપાયો છે, પરંતુ એ ઔદ્યોગિક વિસ્તારમાં હતો. પરંતુ આ જે કાળો કારોબાર છે એ વાપીના પોઝ વિસ્તારના એક બંગલામાં ચાલતો હતો. કેટલાક લોકો જે આ કાંડમાં સંડોવાયેલા છે, તમામ મામલે અત્યારે તપાસ ચાલુ છે. એટીએસની ટીમ ડોગ સ્ક્વોડ અને જે રીતેની સાથે તપાસ કરી રહી છે અને આગામી સમયમાં આ મામલે મોટા ચોંકાવનારા ખુલાસા થાય તેવું મનાઈ રહ્યું છે. Manav Thakor, VTV news, Vapi.